નમસ્તે જયહિંદ હું એમ આર ચૌધરી પોલીસ ઇન્સ્પેક્ટર વડો પોલીસ સ્ટેશન તાલુકો પાદરા આપ સૌ ગામ ગ્રામજનોને વડો પોલીસ સ્ટેશન વિસ્તારના તમામ ગ્રામજનોને અને સરપંચશ્રીઓ તથા વડીલ આગેવાનો જણાવવાનું કે હાલમાં સોશિયલ મીડિયા ઉપર ખૂબ મોટા પ્રમાણમાં ખોટી ચોર આવે છે ગામમાં અને બધાને મારે છે એવી ખોટી અફવાઓ ચાલી રહેલ છે એ સંદર્ભે આપની જોડે થોડાક વાતચીત કરવા માગું છું એ સંદર્ભે આપ તમામને જણાવવાનું કે એવી કોઈ અફવા હાલમાં ફેલાઈ રહી છે કે ચોર આવે છે એ અફવા બિલકુલ સાચી નથી અને જો ગામના કોઈ પણ લોકોને આવો કોઈ ડર હોય તો પો પોલીસને સંપર્ક કરી શકો મારો નંબર પણ હું આપી તમારી જોડે શેર કરવા માગું છું અને કોઈ પણ એવું લાગે તો પોલીસને તમ તાત્કાલિક સો નંબર પર ફોન કરી જાણ કરો નજીકના પોલીસ સ્ટેશન અને રૂબરૂ આવી જાઓ કાં તો પછી તમારા પોલીસ સ્ટેશનના તમારા વિસ્તારના સરપંચશ્રી અને સરપંચ જોડે જે અમારા બેટી ઇન્ચાર્જ જે કોન્ટેક્ટમાં છે એમનો તાત્કાલિક કોઈપણ સમયે તમે કોન્ટેક કરી શકો છો પણ વાયરલ કરવા નહીં અને તમને એક ફેક્ટ વસ્તુ કહું કે ગઈકાલે જ ઘણા બધા લોકોના એવા કોલ આવ્યા અમારા ગામમાં પણ દસ પંદર લોકો આવેલા તો એવું પોસિબલ કે એવી શક્યતા નથી કે દરેક ગામમાં દસ પંદર લોકોની ટોળી એકી સાથે અને એક જ ટાઈમે હોય એટલે એવી કોઈ ખોટી અફવા ફેલાવી રહ્યું છે એ ખોટી અફવાને આપણે ફેલાવીશું નહીં એવી અને કોઈ ખોટી અફવા ફેલાવશે એના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે તમે જે લોકો સતર્ક રહો અને જરૂર પડે પોલીસનું ધ્યાન દોરો કંટ્રોલ રૂમને ફોન કરો અમે તમારી સાથે જ છીએ નમસ્તે જય હિન્દ જય ભારત